મોડાસા સર્વ શિક્ષા અભિયાનના સમગ્ર ગુજરાતના બાર હજાર જેટલા તાલુકા જિલ્લા કક્ષાના કર્મચારીઓ આગામી અગિયાર માર્ચ ગાંધીનગર છાવણી ખાતે પોતાના હક અને અધિકાર માટે હકારાત્મક ધરણા યોજી સરકાર સામે તેમનો અવાજ મોકલશે. સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત કરાર આધારિત કર્મચારીઓ તાલુકા જિલ્લા કક્ષાએ કાર્યરત છે. કુલ બાર હજાર જેટલા કર્મચારીઓ સમાન વેતન, સમાન કામ, સરકારી કર્મચારીઓ જેવા લાભો મેળવવા છેલ્લા દસ વર્ષથી આંદોલન કરી રહ્યા છે. આ દબાવ્યા શોષિત કર્મચારીઓને વાતને વાચા આપવા gujarat કરાર આધારિત કર્મચારીઓ અધિકાર મંચના પ્રમુખ અમિત કવિ દ્વારા તંત્રને લેખિત, મૌખિક અને ધરણા સ્વરૂપે આવેદનપત્ર આપવામાં આવેલ છે. ત્યારે તેનો સકારાત્મક ન્યાય મળે તે આશયથી ચૌદ માર્ચ સોમવારે ગાંધીનગર ખાતે ઉપવાસ છાવણીમાં ધરણા ધરશે. આ કાર્યક્રમ સમગ્ર ગુજરાતભરના કરાર આધારિત કર્મચારીઓના અભિયાનમાં હક માટે, સત્ય માટે જોડાવાનો છે. આ અભિયાનમાં પ્રવીણ રામ જન અધિકારી મંચના પ્રમુખ આ આંદોલનના પરિણામ માટે સમર્થન મળેલ છે. આ સર્વ શિક્ષા અભિયાનના બાર હજાર જેટલા કર્મચારીઓને હકારાત્મક અવાજ સરકાર સાંભળે તેવી આશા વ્યક્ત કરી રહ્યા છે.
કરાર આધારિત કર્મચારી અધિકાર મંચના પ્રમુખ તરીકે હું અમિત કવિ આપ સૌને નમ્ર વિનંતી કરું છું કે સમગ્ર શિક્ષા અભિયાન યોજના અંતર્ગત બાર હજાર જેટલા કર્મચારીઓ જિલ્લા અને તાલુકા કક્ષાએ કામ કરી રહ્યા છે. હમણાં અરવલ્લી જિલ્લામાં માન્ય કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. એ મુજબ કરાર આધારિત કર્મચારીઓના પડતર પ્રશ્નો, એમની સુરક્ષા, એમની જોબ સિક્યુરિટી, એમના કાયમી કરવાના હક્કો, સમાન તક, સમાન વેતન માટે કેટલાય વર્ષોથી આ આ લડાઈને અમે આંદોલન સ્વરૂપમાં લઈ જઈ રહ્યા છીએ. કેટલાય સમયથી આ પડતર પ્રશ્નો સરકારશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ, માન્ય મુખ્યમંત્રીશ્રીને અને માન્ય વડાપ્રધાનશ્રી સુધી અમારો અવાજ પહોંચે અને દબાયેલા, શોષિત અને કચડાયેલા આવા કરાર આધારિત તમામ કર્મચારીઓ જિલ્લા અને તાલુકા કક્ષાએ એમને સુરક્ષા કવચ મળે, એમને કાયમી ધોરણે એમની જોબ જોબનું પ્લેસમેન્ટ મળે, એમ એમને સામાન્ય કર્મચારીઓને જેમ એમને મેઇન સ્ટ્રીમમાં લઈ જવામાં આવે. અને આ અભિયાન માટે કેટલાય આપણે જોઈએ છે કે ધારાસભ્યશ્રીઓ અને રાજ્યસભાના સાંસદશ્રીઓ અથવા તો કોઈ પણ કાયદો બનાવવા માટે ધારાસભા, વિધાનસભામાં અને લોકસભામાં કાયદો બની જતો હોય છે. તો આ જ પદાધિકારીઓને, અધિકારીઓને વિનંતી કરીએ છીએ, તંત્ર સામે અમારી અમારી નમ્ર વિનંતી છે અને આ સંવેદનાત્મક વિષય છે, કારણ કે લોકોની આર્થિક પરિસ્થિતિ દિવસે ને દિવસે આ કાળા ખપ્પર મોંઘવારીના દિવસોમાં, કારમી મોંઘવારીમાં ખરાબ રીતે અર્થતંત્ર ડામાડોળ થઈ રહ્યું છે, ત્યારે અમારા સૌની તંત્ર સામે નમ્ર વિનંતી છે ફરીથી કે અમે અમે આ અવાજને દિલ્હી સુધી પહોંચાડવા માંગીએ છીએ. અમે સૌ કરાર આધારિત બાર હજાર જેટલા કર્મચારીઓ અગિયાર તારીખે ધરણા કરવાના છીએ ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે. અને ફરીથી આપના માધ્યમ દ્વારા, ટીવી ચેનલ દ્વારા અમે વિનંતી કરીએ છીએ કે સૌ કરાર આધારિત કર્મચારીઓ કાયમી થાય, એમની સુરક્ષા મળે અને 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 યોગ્ય વેતન મળી રહે એવી અભ્યર્થના. જય હિન્દ, જય ભારત.
KTV news Gujarati સાથે વૈભવ રાઠોડ, મોડાસા.